અમરેલીમાં ચોવીસ વર્ષીય યુવતી પર હિચકારો હુમલો. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના સિ- સી- અમરેલી જિલ્લાના અમરેલી શહેરના શીતલ રોડ પર આવેલ ભાવકા ભવાની મંદિર વિસ્તારમાં રહેતા યુવકે આ જ વિસ્તારની યુવતી પર છરીના ઘા ઝીકી કર્યો હિચકારો હુમલો. ભોગ બનનાર યુવતી મંદિર પાસે ઊભી હતી ત્યારે બે શખ્સોએ પાછળથી આવી અને છરી વડે કર્યો જીવલેણ હુમલો. હેતલબેન ભાડ નામની ચોવીસ વર્ષીય યુવતીએ યુવતીને ગંભીર હાલતમાં એકસો આઠ મારફતે અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. યુવતીને ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. વિપુલ ઘોઘરવા નામના શખ્સે છરીઓ મારી અને હુમલો કર્યા હોવાનું યુવતીએ પોતાના જ નિવેદનમાં જણાવ્યું હતું. યુવતી પર કરવામાં આવેલા હુમલાની જાણ થતાં પોલીસ યુવતીનું નિવેદન લેવા માટે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલી યુવતીએ પોતાના નિવેદન નિવેદનમાં જણાવ્યું હતું કે વિપુલ ઘુઘરવા નામના શખ્સે તેમના પર હુમલો કર્યો હતો. છરીના ઘા મારવા પાછળનું કારણ હજુ પણ અકબંધ છે, જે પોલીસ તપાસ બાદ સામે આવશે. ભોગ બનનાર યુવતી ઈજાગ્રસ્ત હેતલબેન ભાડની હાલત અત્યારે સ્થિર છે. યુવતીના નિવેદનના આધારે ગુનો નોંધી પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.